આગળ વાત કરીશું અરવલ્લીની તો મોડાસામાં જિલ્લા ભાજપા કમલમ કાર્યાલય ખાતે પત્રકાર પરિષદ યોજાઈ હતી ભારતીય વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સેવા સુશાસન અને ગરીબોના કલ્યાણના અગિયાર વર્ષ સફળતાપૂર્વક પૂર્ણ કરવા નિમિત્તે પત્રકાર પરિષદનું આયોજન મોડાસા કમલમ ખાતે કરવામાં આવ્યું હતું

નરેન્દ્રભાઈ મોદી સાહેબના અગિયાર વર્ષના શાસન ઉજવણીના ભાગરૂપે સેવા સુશાસન અને ગરીબ કલ્યાણના સૂત્ર સાથે આજે અરવલ્લી જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે એમને અગિયાર વર્ષમાં કરેલા નિર્ણયોની એક પ્રદર્શની ત્યારબાદ પ્રબુદ્ધ નાગરિકો સાથેની અમારી ચર્ચા વિચારણા છે અને આજે અગિયાર વર્ષના વડાપ્રધાન તરીકે અને ચૌદ વર્ષના મુખ્યમંત્રી તરીકે સતત પચીસ વર્ષથી જનકલ્યાણના કામો કરતા છેવાડાના માનવીની ચિંતા કરતા અંત્યોદયના કાર્યક્રમને પ્રજાલક્ષી નિર્ણયો લેતા માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબના અગિયાર વર્ષના કેન્દ્રના વડાપ્રધાન તરીકેના શાસનને અભિનંદન આપવા માટેનો આજે અમારો અરવલ્લી જિલ્લામાં બેઠક રાખવામાં આવી છે દેશના યશસ્વી વડાપ્રધાન માન્ય